ચોટીલાના ગૌરક્ષા એવોર્ડ વિજેતા ગૌરક્ષક હરેશભાઈ ચૌહાણના જન્મદિવસ નિમિત્તે ચોટીલામાં વિવિધ સેવા પ્રવૃત્તિ કરવામાં આવી. અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ ન્યૂ દિલ્હી રાષ્ટ્રીય અધ્યક્ષ, નગરપાલિકા પૂર્વ ઉપપ્રમુખ, સમસ્ત વાઢારા સમાજ રાષ્ટ્રીય અધ્યક્ષ અને સામાજિક કાર્યકર હરેશભાઈ છનલાલ ચૌહાણના જન્મદિવસ નિમિત્તે અંધ અપંગ ગૌશાળા ચોટીલા, નિરાધાર ગૌશાળા અને રામધણ ગૌશાળા ખાતે ગૌ માતાની પૂજા કરી ગૌ સેવાની પ્રવૃત્તિ કરીને ગાય માતાને ખોળ ખવડાવવામાં આવ્યું. આ ઉપરાંત સાધુ સમાજનું સ્મશાન, રાવળદેવ સમાજનું સ્મશાન વગેરેની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. દર વર્ષની જેમ આ વર્ષે પણ વૃક્ષારોપણ સહિત સામાજિક ગૌ સેવા અને સેવાકીય પ્રવૃત્તિઓ કરીને આજરોજ હરેશભાઈએ પોતાનો જન્મદિવસ ઉજવ્યો હતો. વૃક્ષારોપણ કાર્યક્રમમાં ચામુંડા માતાજીના મહંત બાપુના હસ્તે સર્વપ્રથમ વૃક્ષારોપણ કરાયું. ચોટીલાના ઓમ શાંતિ પરિવારના દીદી દ્વારા હરેશભાઈને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા. ચોટીલાના જાબાજ ગૌરક્ષકો, સાધુ સંતો તેમજ તમામ સનાતનની સંગઠનો, ફોરેસ્ટ વિભાગ, હોમગાર્ડ, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો આ સેવા કાર્યમાં જોડાયા હતા. હરેશભાઈ પોતાના જન્મદિવસ ઉપર સરકાર પાસે ગૌમાતાને રાષ્ટ્રીય માતા જાહેર થાય તેવી આશા સાથે માંગણી વ્યક્ત કરી હતી અને વિશ્વભરમાં ગ્લોબલ વોર્મિંગની સામે દરેક લોકો વૃક્ષોનું વધુમાં વધુ વાવેતર કરી ઉછેર કરે એવો સંદેશ આપ્યો હતો. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.